સુરત નહીં, ગુજરાતની અંદર પહેલી વાર છે ને ઈંટોનો શોરૂમ શરૂ થઈ ગયો છે અને અહીંયા છે ને તમને ઘણી બધી અલગ અલગ ડિઝાઇનમાં અને અલગ અલગ વેરાયટીમાં છે ને તમને માટીની બનેલી વસ્તુઓ મળવાની છે. મારી સાથે છે ને સાહેબ છે, આપને છે ને વધુ માહિતી આપણને એ જ આપવાના છે. સાહેબ, ઈંટોનો શોરૂમ કઈ રીતે તમે નામ રાખ્યું?
ઈંટોનો શોરૂમ એટલા માટે રાખ્યું કે લોકોને પહેલાં તો નામ સાંભળતા જ વિચાર આવે કે ઈંટનો શોરૂમ હોય ક્યાંય.
ઈંટ તો ઘણી બધી પ્રકારની હોય, પણ ઘર આપણે બનાવતા હોય તો કેવા પ્રકારની ઈંટ વાપરવી જોઈએ?
આ ઈંટ છે ને મીઠા પાણીની છે, બોરસદ પાદરાની મીઠા પાણીની ઈંટ. આવી ઈંટો ઘર વપરાશ માટે બરોબર છે.
બરોબર, એટલે મીઠા પાણીની અને ખારા પાણીની આવતી હશે તો?
હા હા, એમાં એવું છે કે જે એરિયામાં માટી ક્ષારવાળી હોય ત્યાં ઈંટ ક્ષાર છોડે, લૂણો છોડે. આમાં એવું કંઈ ન થાય.
ઓકે, એટલે આ મીઠા પાણીની ઈંટથી એવું કાંઈ ન થાય એમ ને?
આ બોરસદ પાદરા નહીં, એવું કંઈ ન થાય.
ઓકે, અને કઈ કઈ આપણે ઈંટ હોય, કેટલા કેટલા પ્રકારની?
આ જો ઘણા પ્રકારની છે. અત્યારે આપણી પાસે અહીંયા સેમ્પલમાં માહી છે, નંદ છે, મા વન છે, મમતા છે, મા છે.
ઓકે સાહેબ, આ બધી વસ્તુઓ શું છે ને આ ક્યાં ક્યાં ઉપયોગ થાય છે?
આમાં બહુ બધા પ્રકાર નામ આવે.
આ છે આર્ટ ટાઇલ.
ઓકે
આ તમારે છે ને લિવિંગ રૂમમાં યુઝ કરવી હોય તો થાય, ઓફિસ એરિયામાં બોસ ચેરની પાછળ યુઝ કરવી હોય તો થાય, બેડરૂમમાં તમારે યુઝ કરવી હોય તો થાય.
ઓકે
આ છ બાય છની સાઇઝ આવે અને માટીની ટોટલ પ્રોડક્ટ આવે, એટલે ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ છે.
ઓકે, એટલે આ માટીની માટીની જ બનેલી આવે છે.
આ બધી વસ્તુ માટીની જ બનેલી આવે.
ઓકે, આમાં આપણી પાસે કેટલી કેટલી વેરાયટી છે?
અને આમાં આમાં આપણી પાસે દસથી બાર પ્રકારની વેરાયટી છે અને ત્રણ કલર આવશે.
ઓકે
એક નેચરલ કલર આ આવશે, એક બ્લેક કલર આવશે અને એક બ્રાઉન કલર આવશે.
ઓકે,
આપણી પાસે ટેરાકોટામાં બહુ બધી વેરાયટી છે. આ સાઈડ છે તો બ્રિજ બ્લોક છે, એ ટુ સાઈડ ફિનિશિંગ રહેશે અને આ આઠ બાય આઠની ટેરાકોટા જાળીની પ્રોડક્ટ આવશે, જે તમારે ફાર્મ હાઉસમાં, તમારા બંગલાના આઉટર એલિવેશનમાં પાર્ટેશન વોલ તમારે કરવી હોય કિચન ને બેડરૂમની વચ્ચે, એમાં બી કરી શકો. લિવિંગ રૂમમાં તમારે પાર્ટેશન વોલ કરવી હોય તો એમાં પણ તમે યુઝ કરી શકો છો. બંને સાઈડ ફિનિશિંગવાળી બ્રિજ બ્લોક આવશે, જે ટુ સાઈડ ફિનિશિંગ રહેશે. એમાં કલર ટોનમાં ઓપ્શન છે કે રેડ કલર બી છે અને ગ્રે કલર બી આવે છે. અને ટેરાકોટા જાળીમાં આપણી પાસે આઠ બાય આઠની સાઇઝ પણ છે અને સાડા આઠની સાઇઝ પણ આવે છે.
આ કેવિટી હોલો બ્રિક કહેવાય આને. આ અમારે અત્યારે ચણતરમાં પણ તમે યુઝ કરી શકો અને આગળ એલિવેશનમાં પણ યુઝ કરી શકો. ચણતરમાં યુઝ કરો એટલે આને વિધાઉટ પ્લાસ્ટર, આને કોઈ પ્લાસ્ટર કરવાની જરૂર નથી.
હવે મકાન બની ગયું હોય એને કાંઈક અલગ જ ફિનિશિંગ અને કાંઈક લુક આપવો હોય તો એના માટે આ ઉપયોગી થશે ને?
હા સર, આ છે ને બધી આઉટર એલિવેશનમાં તમારે ક્લેડિંગ વર્ક કરવું હોય ને એના માટે યુઝ થાય.
ઓકે,
આ બધી છે હેન્ડમેડ વસ્તુ છે કે આના બધાના ફિગર અલગ અલગ આવશે, કલર ટોન નેચરલ આવશે, તો તમારે લગાવવાથી એકદમ એનો નેચરલ લુક આવશે ક્લેડિંગ બ્રિકનો.
હેન્ડમેડ છે. ઓકે ઓકે ઓકે
આ બધી છે મશીન મોલ્ડ બ્રિક, બરાબર. આનું વાયર કટ ફિનિશિંગ આવશે ને આને ફૂલ પ્રેસથી બનાવેલી, આ આવે માટીની જ પ્રોડક્ટ પણ ફૂલ પ્રેસથી બનાવેલી હોય.
ઓકે,
અને આ બધી છે જેબીસીની પ્રોડક્ટ.
આ બધી છે એ જ છે.
આ આ બધી જેબીસીની પ્રોડક્ટ છે, આ બધી હેન્ડમેડ પ્રોડક્ટ છે.
ઓકે,
અને આનાથી તમારા બહારનું આઉટરનો લુક બી સારો આવશે, બંગલાનું અંદરનું એલિવેશન બી સારું થાય.
ઓકે,
અને ઇવન તમારા બેડરૂમમાં બી તમારે આને યુઝ કરવી હોય તો તમે યુઝ કરી શકો છો.
તો પણ કરી શકાય. એ સિવાય તમને અહીંયા છે ને બીજી ઘણી બધી વસ્તુઓ મળવાની છે, જેમ કે માટીની ફ્લોર સ્ટાઇલ, માટીનું ફ્રીજ, માટીનું ફિલ્ટર અને પાંચસોથી પણ વધારે તમને વેરાયટી તમને અહીંયા માટીની બનેલી જોવા મળવાની છે. જો તમારે પણ તમારા ઘર માટે કંઈક અલગ જ અને ફિનિશિંગ માટે તમારે કંઈક વસ્તુ લેવી હોય ને તો આ જગ્યાની વિઝિટ કરી લેજો. રીલ્સમાં એડ્રેસ અને નંબર આપેલું છે.